ડભોઈ શહેરના સ્ટેશન વિસ્તાર ટાવર રોડ એસટી ડેપો પર ચોમાસું શરૂ થતાં જ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તાડપત્રી લેવા બજારમાં ભીડ જામી છે. ડભોઈમાં ચોમાસાની ઋતુ શરૂ થતાં બજારોમાં ઠેર ઠેર તાડપત્રીનું ધૂમ વેચાણ જોવા મળી રહ્યું છે. અંતરિયાળ તાલુકાના વિસ્તારમાંથી ગરીબ અને વેપારી વર્ગ તાડપત્રી ખરીદવા ઉમટી પડ્યો હતો. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.
ઓકે.
હમ. ડભોઈની આજુબાજુમાં બે દિવસથી વરસાદ સારો પડેલ છે, તો તેને લઈને ગામડાની પબ્લિક ડભોઈમાં તાડપત્રી, પ્લાસ્ટિક લેવા માટે આવે છે. અને જે પહેલાં છાપરા પર નળિયા નાખતા હતા, પણ હવે નળિયા બંધ થઈ ગયા હોવાથી હવે પ્લાસ્ટિક લોકો ઘર પર નાખે છે. તેનાથી ઘરની અંદર પાણી ના પડે અને જે ઢોરોને ખાવા માટે સૂંઢિયું ના પૂરા હોય છે ઘાસને ઢાંકવા માટે, તેના માટે પ્લાસ્ટિક લઈ જઈએ. અને આ કમોસમી વરસાદ પડેલ હોવાથી બજારમાં ઘરાકીનું પ્રમાણ સારું છે અને વર્ષા ઋતુનું આગમન સારું અને સારા સમયે થયું છે. બાકી આપણે બાવીસમી જૂને વરસાદ માંગીએ, પણ પંદરમી જૂનથી વરસાદ, પંદર, સોળ ને સત્તર, ત્રણ દિવસ વરસાદ સારો પડેલ છે રાત્રે. એને લઈને ઘરાકીનું પ્રમાણ સારું છે ને ડભોઈની આજુબાજુની પબ્લિક ડભોઈમાં પ્લાસ્ટિક છતરીઓ લેવા માટે ઘસારો વધારે છે.